નવસારી જિલ્લામાં 9થી 10 વર્ષ સુધીના બાળકોને ઘરઆંગણે તથા શાળાઓમાં જઈને ઓરી અછબડાની રસી મૂકવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. પરંતુ છેલ્લા 2 દિવસથી કેટલીક આશા Worker બહેનો વિવિધ માંગણીઓને મુદ્દે હડતાલ પર ઉતરી છે.
જે બધી કામગીરી, બાળકોને બોલાવવાની, સગર્ભા બહેનોને બોલાવવાની જે કંઈ કામગીરી હોય એ અમે આશા દ્વારા જ કરતા હતા. આશાને જે મળવો જોઈએ સંતોષ એ મળ્યો નથી. એના માટે અમે જે આ ફિક્સ પગારની માંગણી કરીએ છીએ એ અમારી સંતોષાય ત્યાં સુધી અમે આ ચાલુ જ રાખવાના છે હડતાલ.
નવસારીના 2 લાખથી વધુ બાળકોને રસીકરણ કાર્યક્રમ અંતર્ગત આવરી લેવાયા છે. આરોગ્ય વિભાગે જિલ્લામાં 1968 જેટલી ટીમ બનાવી કામગીરી પણ હાથ ધરી છે, જેમાં આરોગ્ય વિભાગ વેક્સિનેટર તેમજ વોલન્ટિયરને ટીમમાં રાખી કામગીરી કરી રહ્યા છે. પરંતુ આશા Worker બહેનો બાકાત રહેતા આરોગ્ય વિભાગે સ્વૈચ્છિક સંસ્થાઓનો સહારો લેવો પડ્યો છે.
થી કોઈ કામગીરીમાં કોઈ અસર પડવાનો નથી. આપણે પાસે ટીમ મેન પાવર પૂરતું છે, એટલે કોઈ પણ જાતની તકલીફ નથી. આપણે પાસે વેક્સિનેટર છે, સ્ટાફ નર્સ છે, આરોગ્ય કર્મચારીઓ છે અને તેમજ આપણે સાથે આંગણવાડી વર્કરો છે જે કામ કરી રહ્યા છે અને અમુક જગ્યાઓ ઉપર આશા વર્કરો પણ કામ કરી રહ્યા છે.
છેલ્લા કેટલાક સમયથી મધ્યાહન ભોજનની બહેનો આંદોલન ચલાવી રહી હતી. હાલમાં આશા Worker બહેનો પોતાની પડતર માંગણીઓને લઈને આંદોલન કરી રહ્યા છે, ત્યારે ઓરી અને અછબડા રસીકરણ ઝુંબેશની સફળતા પર પ્રશ્નાર્થ મુકાઈ ગયો છે. અંકુર પટેલ, VTV, Navsari.